હેલો ફ્રેન્ડ્સ, આજનો આપણો વિડિયો છે સમયનું મહત્વ, સમયની કદર કેવી રીતના કરવી જીવનમાં, અને જો સમયની કદર ન કરો તો એ ટાઈમ વયો જાય, પછી શું થાય? તો ચલો વિડિયો સ્ટાર્ટ કરીએ. સમયનો સદુપયોગ કરનાર જ સફળ બને છે. સમય બગાડવો ટાઈમ પાસ કરીને એટલે જીવન બગાડવું કહેવાય. સમય શિસ્ત શીખવે છે અને સમય પર કરેલું કામ યોગ્ય પરિણામ આપે છે. સમયની કદર કરવી એ પ્રગતિની ચાવી છે. ગયેલો સમય પાછો નથી આવતો. સમય એ ધીરજ અને સંઘર્ષની કસોટી છે. જે સમય સાથે ચાલે છે એ વિજેતા બને છે. દુઃખ અને પીડા સમય સાથે ઓછા થઈ જાય છે. સમય બગાડવાથી જિંદગીની અનમોલ તક ગુમાવાય છે. તો આજના વિડીયોમાં મારો હેતુ એ જ હતો કે સમય ના બગાડો, તમારા જે સપના હોય એ પૂરા કરો લાઈફમાં. લાઈફ બહુ મોટી છે, તમારે જે લાઈફમાં અચીવ કરવું હોય એ કરી લ્યો, ટાઈમે કરી લ્યો અને સમયનો સદુપયોગ કરો. ચલો મળીએ આવા નવા મોટિવેશન વિડીયો સાથે.
જો તમને મારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો.